બ્રેક બાદ આપનું સ્વાગત છે અને ધર્મલોકમાં આજે આપણે વાત કરી રહ્યા છે શ્રાદ્ધ વિશે. શ્રાદ્ધ શરૂ થઈ ચૂક્યા છે અને સ્નેહલભાઈ પાસેથી જાણીએ કે શ્રાદ્ધના પ્રકાર કેટલા હોય છે. સ્નેહલભાઈ,
જીવનમાં શ્રાદ્ધના અનેક પ્રકાર બતાવ્યા છે. મનુષ્ય મૃત પામે ત્યારથી લઈ અને એના સંતાનો છે જ્યાં સુધી શ્રાદ્ધ એ પિતૃઓના ઋણમાંથી મુક્ત થવાની એક ક્રિયા છે. અને આ ઋણમાંથી માણસ ક્યારે મુક્ત થઈ શકે? જ્યારે એનો સંતાન પોતે આ સંસાર છોડીને ન જાય ત્યાં સુધી જીવનમાં માતા પિતાના ઋણમાંથી મનુષ્ય ક્યારેય મુક્ત થઈ શકતો નથી. માટે શ્રાદ્ધના ઘણા બધા પ્રકાર બતાવ્યા છે. નિત્ય શ્રાદ્ધ બતાવ્યું છે, જે દરરોજ કરવામાં આવે છે તે નિત્ય નૈમિત્તિક શ્રાદ્ધ કરવામાં બતાવેલું છે. જીવનની અંદર વર્ષી શ્રાદ્ધ બતાવ્યું છે, ઉન્માસિક શ્રાદ્ધ બતાવ્યું છે, માસિક શ્રાદ્ધ બતાવ્યું છે, દશા શ્રાદ્ધ, એકાદશા શ્રાદ્ધ. પણ શ્રાદ્ધના મુખ્યત્વે ત્રણ જ પ્રકાર કહી શકાય. એક તો મનુષ્ય જ્યારે મૃત્યુ પામે છે અને દેવંગત થઈ ગયેલા જીવની પાછળ જે સકામ કામના સાથે પિંડ મૂકી અને કરવામાં આવતું શ્રાદ્ધ છે, જેને સપિંડીકરણ શ્રાદ્ધ કહેવામાં આવે છે. બીજું શ્રાદ્ધ, આપણે હરિદ્વાર જઈએ, અયોધ્યા જઈએ, મથુરા જઈએ, કાશી જઈએ, કાંચી અવંતિકા એટલે કે ઉજ્જૈનની અંદર જઈએ, દ્વારકાની અંદર જઈએ, તો ત્યાં આગળ તીર્થની અંદર એ તીર્થના બ્રાહ્મણો પાસે બેસી અને આપણે પિંડદાન, તર્પણદાન ઇત્યાદિ શ્રાદ્ધ કર્મ કરીએ છીએ. આ શ્રાદ્ધને તીર્થ શ્રાદ્ધ કહેવામાં આવે છે. અને ત્રીજું શ્રાદ્ધ, જ્યારે આપણા ત્યાં કોઈ સત્કર્મ હોય, કોઈ માંગલિક પ્રસંગ હોય, કોઈ આપણે સારું કર્મ આપણા ઘરની અંદર થતું હોય ને, ત્યારે પિતૃઓને યાદ કરી અને એ પિતૃઓને પૂજા અર્ચના દ્વારા જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેને નાંદી શ્રાદ્ધ એટલે કે મંગલ શ્રાદ્ધ કહેવામાં આવે છે. માંગલિક શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. દિવંગત થઈ ગયેલા જીવની પાછળ પણ આ શ્રાદ્ધની પછી અનેક પ્રકાર વૃદ્ધિ શ્રાદ્ધ બતાવ્યા છે, પર્વણ શ્રાદ્ધ બતાવ્યું છે, ભાદરવાની અંદર મહાલય શ્રાદ્ધ બતાવ્યું છે. આવા નિત્ય શ્રાદ્ધ અનેક પ્રકારના જુદા જુદા અનેક શ્રાદ્ધો બતાવેલા છે, જે અનેક રીતે મનુષ્ય કાળની અંદર કરવામાં આવે છે. અમુક શ્રાદ્ધ અમુક વ્યક્તિને યાદ કરી, મુખ્યત્વે આ ભાદરની અંદર, ભાદરવા માસની અંદર નારાયણ બલિ, કાગ બલિ, પ્રેત બલિ, ભૂત બલિ અને નાગ બલિ, આવા પંચ બલિ કરી અને અવગત જીવોને એ સદગતિની પ્રાપ્તિ માટે પણ આ પાંચ પ્રકારની બલિ કરવામાં આવે છે.
જી. જી.
આવા અનેક શ્રાદ્ધ આ સંસારની અંદર બતાવેલા છે.
સ્નેહલભાઈ, શ્રાદ્ધ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ બાબતો ન કરવી જોઈએ?
જીવનની અંદર અક્રોધ શૌચ પરાના સતત બ્રહ્મચારીણ દેવ ધ્યાન રત નિત્યમ પ્રસન્ન મનસસદા અદુષ્ટ ભાષણા સંતો મા સંતો પર નિંદકા. શ્રાદ્ધનો જે દિવસ હોય, કોઈને ખરાબ લાગે એવું અદુષ્ટ ભાષણ ન કરવું. સતત એ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. જે દિવસે શ્રાદ્ધ હોય, મારા મિત્રો, હા, જાણી જજો, બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્રોધ ન કરવો, કોઈને દુઃખ થાય એવું બોલવું નહીં, અતિથિને ભોજન કરાવીને ભોજન કરવું, બ્રાહ્મણોની પૂજા, ગાયની સેવા, કૂતરાને ભોજન, શ્વાન બલિ, કાગ બલિ, કાગડાને ભોજન, કાગ બલિ અર્પણ કરી, દાન, પુણ્ય, વ્રત, જપ ઇત્યાદિ કર્મો કરી અને દિવંગત થઈ ગયેલા આપણા પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે જે કંઈ થઈ શકે એમના પાછળ એમની યાદ કરી અને ત્યાં સમર્પિત એમની પાછળ એ વસ્તુઓને અર્પણ કરવી. શું ન કરવું? બકરીનું દૂધ, ઊંટનું દૂધ અને મહિષીના દૂધની પણ ના છે, ભેંસનું દૂધ ઇત્યાદિ શ્રાદ્ધની અંદર ઉપયોગ કરવું નહીં. શ્રાદ્ધ કર્મની અંદર દહીં, દૂધ, ઘી આનું ખૂબ વિશેષ મહત્વ બતાવેલું છે.
જી.
આ સંસારની અંદર જે કંઈ બ્રાહ્મણની પૂજા કરે છે, બ્રાહ્મણોને સંતોષ કરે છે, બ્રાહ્મણોની પૂજા અર્ચના કરી એમને ભોજન કરાવે છે, ભગવાન ખુદ કહે છે કે બ્રાહ્મણ એ મારું મુખ છે, તેથી ભગવાન એ બ્રાહ્મણોની પૂજાથી પ્રસન્ન બની અને પિતૃઓને સંતોષિત કરે છે.
જી. જી. સ્નેહલભાઈ, શ્રાદ્ધ કોણે કરવું જોઈએ?
શ્રાદ્ધ આ સંસારની અંદર કા જ્યેષ્ઠ પુત્રએ કા લઘુ પુત્રએ, કુળની અંદર જે સૌથી મોટો દીકરો હોય કા એને કરવું, કા સૌથી નાનો દીકરો હોય તેને શ્રાદ્ધ કરવું. પણ જેને દીકરો ન હોય, કેવલ દીકરીઓ જ હોય, તો આ શ્રાદ્ધ દીકરીનો જમાઈ, દીકરીનો પતિ જે છે એ કરી શકે છે, એટલે કે જમાઈ કરી શકે છે, અથવા એનો પુત્ર એટલે કે નાના અને નાનીનું શ્રાદ્ધ જીવાત્મા કરી શકે છે. એવું બને કે કોઈ જ ન હોય, પતિ એક હતા અને દિવંગત થઈ ગયા, તો એનું શ્રાદ્ધ છે એની પત્ની પણ કરી શકે છે. કદાચ એવું બને કે એનો ભાઈ છે, નાનો ભાઈ છે, મોટો ભાઈ છે જીવાત્માનો, તો એનો નાનો ભાઈ અથવા મોટો ભાઈ પણ એ શ્રાદ્ધ કરી શકે છે.
જી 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 સ્નેહલભાઈ, તમે અમારી સાથે ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને શ્રાદ્ધ વિશેની જે વિશેષ માહિતી આપી તે માટે આપનો આભાર.
હા ભાઈ. જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, ધર્મલોકમાં આજે બસ આટલું જ. નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. પિતૃઓના આત્માની શાંતિ માટે જે કર્મ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહે છે. શ્રાદ્ધ પક્ષ 16 દિવસના હોય છે. ભાદરવા સુદ પૂનમથી લઈને ભાદરવા વદ અમાસ સુધી ચાલનારા શ્રાદ્ધ પક્ષમાં અલગ અલગ તિથિઓ આવે છે. જે વ્યક્તિનું જે તિથિએ અવસાન થયું હોય તે તિથિએ શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થઈને શ્રાદ્ધ કર્મ કરનારને ધન, ધાન્ય, પુત્ર, પૌત્ર તથા યશ આપે છે. ત્યારે આજે ધર્મલોકમાં અમે તમને જણાવવાના છીએ કે કેવી રીતે શ્રાદ્ધ કરવું અને તેનું શું મહત્વ છે તેના વિશે.
તો આ વિશે જ વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ કે શ્રાદ્ધ કોને કહેવાય છે?
શ્રદ્ધાવાન ક્રિયતે કર્મ ઇતિ શ્રાદ્ધ. જે પણ ક્રિયાઓ શ્રદ્ધા સાથે કરવામાં આવે છે, વિશ્વાસ, પૂર્ણ ભરોસો, પૂર્ણ ભાવ સાથે પોતાના દિવંગત થઈ ગયેલા પિતૃઓને જે કંઈ સમર્પિત કરવાની ભાવના છે, ધન હોય, ધાન્ય હોય, વસ્ત્ર હોય, વાંસાંસી એટલે કે વાસણ હોય, જે કંઈ દાન આપીએ છીએ, શ્રદ્ધા સાથે જે કર્મ કરવામાં આવે છે એનું નામ જ શ્રાદ્ધ છે. જે જીવ આવ્યો આપ પાસે શરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ભગવાન, જે જીવ આપના શરણની અંદર આવ્યો છે, કારણ એ જીવે અનેક પ્રકારની યાતનાઓ, અનેક પ્રકારના દુઃખો આ સંસારની અંદર અમારા માટે ભોગવી અને સુખ સંપત્તિ સુવિચાર અને સત્કર્મનો દઈ વારસો, અમને વારસાની અંદર સુખ સંપત્તિ સુવિચાર અને સત્કર્મનો વારસો આપીને ગયા છે. આ પિતૃઓને મુક્તિ મળે, જીવનની અંદર કરેલા કર્મના બંધનોથી, એમના પાપ કર્મોમાંથી એમને મુક્ત થાય, એટલા માટે જે ક્રિયાઓ શ્રદ્ધા સાથે કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેની અંદર શ્રદ્ધા નથી, જેની અંદર વિશ્વાસ નથી, જેને કોઈ પણ કર્મની અંદર ભરોસો નથી, એ ગમે તેટલું કર્મ કરે પણ એને શ્રાદ્ધ કહી શકાતું નથી. મુખ્યત્વે ત્રણ પક્ષ શ્રાદ્ધની અંદર મુખ્ય બતાવેલા છે. એક ભાદ્રપદની અંદર જે પૂનમથી લઈ અને અમાસ સુધીનો સમય છે, એ પિતૃપક્ષ બતાવ્યો છે. બીજો ચૈત્રની અંદર વદની એકમથી લઈ, કૃષ્ણ પક્ષની એકમથી લઈ અને અમાસ સુધીનો જે સમય છે ચૈત્ર મહિનામાં, એ પણ પિતૃઓનો બતાવ્યો છે. અને કારતક માસની અંદર કૃષ્ણ પક્ષની એકમથી લઈ અને અમાસ સુધીનો જે સમયગાળો છે, દેવ દિવાળી પછીનો એકમથી લઈ અને અમાસ સુધીનો જે સમય છે એ પિતૃપક્ષનો બતાવેલો છે. ભાદ્રપદની અંદર દેવંગત થઈ ગયેલા પિતૃઓ આ પૃથ્વીલોકની અંદર પાછા ફરી, કારણ ચંદ્રની ગતિ અને પૃથ્વીની ગતિ એક જ લાઈનની અંદર હોવાથી અને ચંદ્રલોકની ઉપર પિતૃલોક રહેલો છે, આવું મનુસ્મૃતિની અંદર ઉલ્લેખ છે. જેથી આ ભાદ્રપદની અંદર પિતૃઓને જે કંઈ તમે સમર્પિત કરો છો એ પિતૃઓ સુધી પ્રાપ્ત થાય છે. અને જે યોનિની અંદર આ જીવાત્મા બીજી યોનિની અંદર કદાચ જન્મ લીધો હોય તો તે યોનિની અંદર તે ફળને તેઓ પ્રાપ્ત કરી અને જીવનની અંદર તમારા ત્યાં, તમારા કુળની અંદર ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિક સુખ, સંપત્તિ, સુવિચાર, સત્કર્મ, સંતતિ, સંપત્તિ અને સન્મતિ, સારી બુદ્ધિ વાળા સંતાનો આપે છે. માટે શ્રદ્ધાવાન ક્રિયતે કર્મ ઇતિ શ્રાદ્ધ. જે ક્રિયાઓ મનુષ્ય શ્રદ્ધા સાથે, પૂર્ણ વિશ્વાસથી, પૂર્ણ ભરોસાથી જે ક્રિયાઓ કરશે એ ક્રિયાઓથી પિતૃઓ પ્રસન્ન બની અને જીવનના સર્વ મનોરથ કાર્યને પરિપૂર્ણ કરે છે. માટે શ્રાદ્ધની બીજી કોઈ પરિભાષા કહી જ ન શકાય. કારણ રામજી જ્યારે વનવાસની અંદર હતા ત્યારે એમને એમના પિતૃનું શ્રાદ્ધ છે એ માટીથી, માટીના પિંડ બનાવી અને